નમસ્કાર મિત્રો, આજે આપણું પાર્સલ આવી ગયું છે અને આ પાર્સલમાં શું આવ્યું છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે આ પાર્સલમાં મંગાવી હતી ઓનલાઈન ગ્લુ સ્ટિક, જે ગ્લુ ગનમાં વપરાય છે તે આપણે મંગાવી હતી. 205 રૂપિયાની 50 પીસ આવ્યા છે અંદર. તેનું અનબોક્સિંગ કરીને તમને બતાવીશું. તો સૌથી પહેલાં તો આને બોક્સ આપણે પેકેટને તોડી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ રીતે પેકેટને તોડી દીધું છે અને આપણી ગ્લુ સ્ટિક આ રીતની આવી છે. તો મિત્રો, જો તમે જોઈ શકો છો, એકદમ પતળી આવી છે ગ્લુ સ્ટિક અને ટૂંકી પણ છે. તો 250 રૂપિયાની 50 પીસ મંગાવ્યા હતા, તમે જોઈ શકો છો. સારી કરીને પણ તમને બતાવી દઈશું કેટલી છે. 50 પૂરી. તો મિત્રો, 50 પૂરી ગ્લુ સ્ટિક આપણી 50 આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તો આપણે હવે ગ્લુ ગનમાં નાખીને ચેક કરીશું કે કઈ રીતે વર્ક કરે છે. તો મિત્રો, આ ગ્લુ ગનના મદદથી આપણે ગ્લુ સ્ટિકના મદદથી એક મોટર બનાવીશું, પાણી ખેંચે એવો પંપ બનાવીશું. તમે જોઈ શકો છો, તેના માટે આપણે બે પ્લાસ્ટિકના પીસ કટ કરી દીધા છે, એક ઢક્કન લઈ લીધું છે, એક પાઇપ લઈ લીધું છે અને તેને રોટર બનાવવા માટે અને ચક્કર બનાવવા માટેના પ્લાસ્ટિકના ટુકડા બે લઈ લીધા છે નાના નાના. તમે જોઈ શકો છો, ગ્લુ ગનના મદદથી આને અહીંયા ચોંટાડી દઈશું.
આપણો ઉત્સાહ એટલે આવશે બી.
એ દાડો પંખો આવ્યું હતું પંખો તો અમે બેઠા હતા.
ઠગતો નથી મારો ભાઈ, ઠગતો નથી.
તો મિત્રો, આપણે ગ્લુ સ્ટિકના મદદથી, એક ગ્લુના મદદથી એક મોટર બનાવી છે પાણી ખેંચે, તેનું ટેસ્ટિંગ કરીએ કે કેવું વર્ક કરે છે. તમે જોઈ શકો.
બધી પાડજો.
પાણી લેશું.
પોણી કોઈ નહીં.
પકડજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, મશીન પકડ.
બોલ કોક બે શબ્દ.
મોટર ફેલ ગઈ.
બોરમાં જ્યાં વગેરે.
બોરમાંથી નહીં ફેલ.
તો મિત્રો, આપણે આનો આખો વીડિયો મોટી મોટર થશે એક્સપેરિમેન્ટ લઈને આવીશું, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.